જય શ્રી કૃષ્ણ. જલા તાર બાબાને ઉઠાડ ભાઈ. ઉઠાડ ઉઠાડ ઉઠાડ.
ઉઠો ઉઠો બાબા, આખી થઈ ગયા.
ઉતાર.
આજે મારા
એ ભલા ન્યા રહ્યું, આમ ઉઠાડીને આવી અહીંયા ઉઠાડીને ને
અડધું નીચે નાખ.
ને હવે નિશાના નાખ તો કઈ નહીં, ઉઠાડ્યો.
બાબા ઉઠો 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 ઉઠો.
ઓહો,
ઉઠે તો થાય ને બધું.
નીચે ના ના ખાય, ઉઠાડવાનું હે.
ઉઠાડી લઈ.
ઉઠાડ લે, ઉઠાડ.
તો બાબા ઉઠો
હવાર થઈ ગયું કે?
ઉઠો ઉઠો.
હવાર થઈ ગયું એમ કે?
હવે હવાઈ થઈ ગયું. હવે હાલ સુધી તમારે હું તો દેવાનું છે.
આજ સુધી થોડું હું તું રે ભાઈ
કામ સુધી તમારે હુવા દેવું જ નહીં.
થઈ ગયા, કઈ ખબર પડે?
હાલો ઉઠો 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 ઉઠો. મારી મમ્મીને હે ને હું ડંકા.
હવે હાંજે હુવાનું હે કે ઉઠી ગયો છું કયું ન એમ કે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હાલો આપણે જલાભાઈ ઉઠાડી લીધા હે. આજે ઉઠવામાં છે ને આમ મોડું નથી થયું, આમ તો મારો ટાઈમ જ હતો, પણ જલાભાઈ ઉઠાડવા આવી ગયા હતા. આપણે ગયા હતા ચોખંડાથી, રાતે મોડા આવ્યા હતા ને રાજુભાઈ માંડ્યા હે નેદવા, આપણે આવી ગયા સપોર્ટમાં. શું કે રાજીઓ
ઓ રામ રામ.
પાવરમાં હે રાજુભાઈ? તા ઓલું નેદી લીધો ખૂણો.
હા, એ નહીં જાય ગયું કાલે જ.
વાહ, અમારે રાજીઓ કામનો બહુ જ છે ભાઈ.
ને સુભાષભાઈ મોઢવાડિયાને છે ને ઘણા બધા પૂછે છે કેમ છે. હવે 2-3 દી થયા તો આપણી વાત નથી થઈ સુભાષભાઈ હારે, પણ તબિયતમાં ઘણો બધો સુધારો છે અને લગભગ જો કંઈ હવે ઇસ્યુ આગળ નહીં આવે તો આજે શુક્રવાર છે કે તો આજે જ રજા થવાની છે.
હા, શુક્રવાર.
આજે છે શુક્રવાર, કદાચ આજે જ રજા થવાની છે, પણ હજી પાછી આજ રાતે કંઈ વધારે વાત નથી થઈ અમારી.
વાહ રે વાહ. હમ.
પણ 100% માતાજીની દયા હશે તો આજથી રજા થઈ જશે. હોસ્પિટલમાં બહુ ટાઈમ કાઢ્યો ભાઈ, લગભગ મારા ખ્યાલથી 3 મહિના, અંદાજે 3 મહિના પૂરા થઈ ગયા હે.
હા, 3 મહિના જેવું વધારે. હા.
રાજુભાઈને આપણે ઓલો આગલો વિડીયો જોઈ 2 દિવસ પહેલાંનો, અને કીધું હે સુભાષભાઈ કે રાજુભાઈ તમે જેની મિમિક્રી કરી હોય એની પણ મારી મિમિક્રી કરીને બતાવો, મારો અવાજ કાઢીને દેખાડો એમ.
હા. હા, પણ સુભાષભાઈ કઈ વળી ખોટું નહીં લાગે ને?
હવે એની કીધું એટલે તો ખોટું લાગે જ નહીં ને.
<laughs>
તો એવું બધું છે. હાલો આગળ જોઈ રાજુભાઈ કઈ નો હે ને મૂડ બનાવી લઈએ, કેમ કે એમાં પ્રેક્ટિસ કરવી પડે.
પણ એનું થોડુંક સાંભળવું પડે. હા, તો મેં તો
હા સુભાષભાઈ, તમારો ફોન ટૂંકમાં દિવસનો આવે તો વધારે સારું, કેમ કે તો રાજુભાઈ હોય મારી ભેગો અને વાત થઈ શકે, તમારો અવાજ કંઈક પાછો સાંભળે રાજુભાઈ. એક જ બે વખત જ સાંભળે લે હા,
એ હા, બે ફેરે.
બે વાર આપણે રાજુભાઈ તમારી હારે વાત કરી થઈ ગયા હે.
એમાં તો હોસ્પિટલમાં હતા એટલે એ રાખતા હું કાઢવા જાઉં તો ગાય નું.
હા ઓલું લાગે, કેમ કે અહીંયા તો બહુ ધીમો ધીમો આવતો હતો કાં અવાજ.
હા. હા, એમ થાય કે ગળામાં કેમ કઈક હોય આડું, બહુ બોલાતું નતું.
હા એટલે પણ હવે શરીરનો થાક જ આખો એવો હતો, રજી અવાજ નીકળે જ નહીં ને.
હા, ના નીકળે.
હા હા, એટલે હવે તમે ઘરે જાય અને નામે ખુલીને બોલો પછી જો તમારો અવાજ. રાજુભાઈની મિમિક્રી એવું છે. હાલો આપણે 5 વીઘાનું કટકું ફાઇનલી નેદાઈ ગયું છે ને હવે જો આ વીઘાની કટકી છે ને એમાં આવી ગયા છે અહીં. અને જીરું મંડી નેદવા, જીરામાં બહુ કંઈ દમતા છે નહીં, પણ જેવું છે એવું હવે પાણી નહીં પાહું, જમીન આછી છે એટલે બહુ આનો વિકાસ નહીં થાય, પણ જેવું થાય એવું હવે લીલું છે ત્યાં સુધી આપણે મહેનત કરવાની જ છે આમાં.
હમ.
અને દવાનો રાઉન્ડ લેવો છે, પણ હવે આમને મને એમ થાય લગન ભૂટકી રહે ને તો આપણું આમનું વયું જાય ને.
ના, આજે હું તો કહું છે ને, આજ બપોર પછી એક રાઉન્ડ લઈ લીધો હોય તો આ એક ભાગમાં આ બેમાં થાય,
હાથી બાપુને જો આમ બેસવા જવાનું ના હોય ને તો કહી દે અહીંથી લઈ આવે દવા.
તો પાછું કાલ વળી ઓલા ભાગને એમ સાટવા થાય.
હા કાલ તો કદાચ ઓલા ફ્રી હશે ને મજૂર તો આવશે, હજી રામભાઈને બકાલો ઉતારે છે ને.
એટલે હમ.
મેં કીધું જવા દે ને, આપણે ક્યાં ફરજિયાત નહીં, રામભાઈને બકાલું ટાણે ઉતારવું પડે.
હા.
એટલે મજૂર 2 જણા આવવાના છે, પણ હવે જોઈએ આગળ આગળ હવે શું થાય જોઈ.
હમ.
હાલો હવે ઘડીક માંડી નેદવા બીજું શું. એ એવું તને થઈ ગયું? અરે અરે તો હશે ને તારે નહીં હોય.
એવું લાગે.
તે ગોળી નથી પીધી ને?
હા, લગભગ એમ જ હોય છે.
હા તો સાચું કે બાકી જો આ જીરાની તને ખબર ના હોય સમજ્યા, જીરામાં નહીદા રાખીને ત્યાં સુધી કઈ રોગ ના આવે સમજ્યા, દવા ના છાંટવી પડે ટૂંકમાં.
રોગ તો કસરાઈ જાય ને.
હા હા, એ પગમાં કસરાઈ જતો હોય.
ના આવે.
હા, એટલે શું છે કે રોગ ના આવે.
ને હું આમ થોડું પડું કઠણ થાય ને તો હું ફુકારો ના આવે.
હા, વે લાઈટ થઈ જો તને સમજ્યા.
હા, હું કા મારે કા હુકારો આવે.
તારે આવે, તારે એમાં ક્યાં નેદવું જ છે, તારે દવા સાઈટે રાખવી હવે યાર.
હા, હવે માઈ ગયું, થોડાક દિવસ નેદી નાખ.
બસ દવાને હે ને તું સાઈડમાં મૂકી દે.
ના, હવે આ રાવણ હવે ચાલુ કર્યો, પૂરો કરી દઉં સર.
હા બસ એકવાર ભલે લીધું એ કામ અધૂરું ના કઈ કહેતા હોય મોરના કઈઠા, બરાબર.
હા,
એટલે એ કામ એક પૂરું કરી લે, છેલ્લો રાઉન્ડ, પછી મારો ભાઈ છે ને નેદવામાં લાગી જાય છે સમજ્યા.
એટલે હેઠો કરી.
હા, હવે હું હાવ હેઠું કરી અને નેદવા માંડાય.
એટલે ક્યાં જે કેટલો લીલો હુકારો દેખાય છે, વધારે દેખાય ને તો પંપમાં બેટરી કાઢ લેવી.
હા એમ ને. અમારે તો આમાં ઘણું દેખાય, પછી અમે તો પંપ કીમણા છે એ હવે નથી જડતા, બેટરી જ નથી કાઢી.
ના, મારે બેટરી કાઢીને મૂકી દેવી.
ઠીક, હા વેચી નાખજે.
દેશી ના બેટરી.
હા હા, કેમ છે અમુક હોય ને જીરા વાળા, અમુક હોય લેવા વાળા કે મોટા જેવા, એને પકડાવી દેવાય, લે લે મોટા એને કી મારી બેટરી ભારી.
હા હા, મોટો હમણાં બેટરી બેટરી કરે છે કે.
હા એ તો કહું એને કહેવાય, એને કઈ મોટા આવી બેટરી ત્યાં જોઈએ જ ના હોય. અને આની કિંમત આમ તો તારથી ના ઉપડે, પણ તારા આગળથી ઓછા લે એટલે વાંધો નહીં આવે, એમ કરીને પોરવી દેવાય.
હા હા, હવે તો ના જાણે તું પૈસી હોય દેજે.
હા બસ, હા એમ કિંમત કરે સમજ્યા. આય ભાઈ
હા.
જલાને મૂકવું પડ્યું તો ભાઈ હીરા એવું નથી ને, એટલે ટૂંકમાં એવું થયું હે કે ચા આવી જાય ને વેલેરો તો સારું. એ તો હંચેથી ફ્રી થઈ ગઈ.
ના, લાઈટ નથી.
હા લાઈટ વહી ગઈ છે
ઈ હારું, જો લાઈટ ના આવે ને તો આરામ ઘડી.
એને કે આપણે
બધેને આરામ, આપણે આરામ મળી જાય ને પછી કદાચ લાઈટ 2-4 દી ના આવે તો.
હા
જો સાત મેં કરી લીધો 10:15 વાગ્યાનો.
ઠીક હે, તો વાહી થાય પછી જ દેવા જાવ એમ કે તો
પણ ઓલ ના, ઓલા પૂરી મામીને જમરક દીવડો જોતો હતો ને તે ગોત.
ઠીક હે. હું તો કહું જલા ને જલો જીરું ઉપાડતો હતો તો એને મૂકું જો ઘડીક ઈબણું હચવાય અને ચાનું થઈ જાય, બે મેળે આવી જાય. અમારે રાજુભાઈને હે ને માથું જરા જરા દુખે છે.
આઉટ છે.
રાજુભાઈ આઉટ છે થોડાક.
હા, હું બોલો એનું કઈ નક્કી નહીં.
હાલ એનું ધ્યાન રાખવું જોઈએ એમ છે અટાણે, એટલે એને હે ને ચા પાઈ અને ટાઢો પાડી.
હા,
લે
ટાઢું જ છે ચાય.
હાલો, ચા પીવો એ આવી જાય, બાકી અમે પી લઈ. હાલો ભાઈ, જો ચા પાણી પીને અમે નેદવત માંડ્યા હતા, પાઘણી બે ભાઈ અજાણ્યા આવ્યા હતા. હું ગયો તો ઘેર, એને જાઉં તો બીજા ભાઈની વાડીને રસ્તો થોડોક આગળથી વળાંક લઈ લીધો. આજ કેમ તારો વારો લાઇટ નથી તે આવી ગયો એમ ને? માર માર માઇક માઇક માર તો જો તારો કંઈક અવાજ છે ને સુરો આવે. અને અમે હરહુડા કેવા આપણે છે, લુગડા હજી નથી બદલાય, ખાવા પીવા એક એક જોડી છે.
હા, નવા લુગડા પહેરીને આવ્યા અમે જીરું ને એટલે જીરું સારું થાય.
હા, જીરું થઈ ગયું સારું. જો ભાઈ, જમીન જ દેખાય છે અહીંયા. આ બધું ઉતરી ગયું, માંડવીની હાયરું હતી ને એ જ છે હવે, બાકીનું બધું ઉતરી ગયું છે આ કટકીમાં.
તવાય હાવ તવાય. તવાય હે હાવ.
આ જમીન આછી છે, આમાં થાવ ઓલી મોરી બળની ભરતી છે. આ જે હમું કર્યું ને તો એટલે વધારે ટૂંકમાં મોરી બળ છે, આમાં ઝાડવું વિકાસ ના કરે.
હમ. આ કટકીનું જીરું હે એવું એ કઈ નથી, ઓલું એ નબળું હે.
ના, એવું નથી, પણ એ કલરમાં કદાચ સારું હશે, પણ સહેજ છૂટ છે. આ કટકીનું સેટેથી બહુ સારું દેખાય, પણ એ બેહી તે ગયું છે એટલે ઝીણું છે ટૂંકમાં, બહુ જોઈએ એવું તો નથી ને વિકાસ. બાકી શું નખાતરા પડે, થોડું ખાતર ઓછું પડે છે.
હમ.
હવે મયરાનો જો ટોરો કરી લઈ ને તો શું ખાતર પડે.
હા,
કાલ નતા નાથાભાઈને કહેતા ભેહું નહીં કે અમારે વધારે રાખે, પછી હું જમીન ભાગમાં દીધેલ હોય પણ ખતરાઈ જાય, નકર પાણી વાળી જમીન રહ્યું નાથાભાઈને અંદર, એટલે એને ત્યાં શું છે કે પોરો ના આવે જમીનને, ખાતર હોય ને હા તો જ થાય.
ખાતર આવી ગયું. હમ. હા, તો એને પાણી ખૂટે જ નહીં કે.
ખાતર ના પડે તો કઈ ના થાય, મોરવાણ થઈ જાય, પછી ખડના બિયારા થાય બહુ પાણી વાળા હોય ને તો એવું છે.
હમ. ખાતર પડે તો જ આમાં કંઈક થાય, હવે નકર જમીનમાં કઈ થતું નથી.
હા હા, ખાતર વગર અમે કઈ ના થાય. હું રજા
સુભાષભાઈ ને આવું કેમ હે?
સારું હે, સુભાષભાઈ ને રજા થવાની હતી આજે, હવે શું થાય?
એવું હોય રજા થઈ જાય.
શુક્રવારની છે, હવે એને તો દી કઈ ઉગે ને કઈ ના સમાચાર આવે શું થાય.
સારું લેતો તો રજા થઈ જાય તો એ રેડી થઈ જ ગયા ને.
હા હા, એટલે આમ કઈ વાંધો નથી. બે દી પેલા કેતા હતા, હવે જોઈએ કે કઈ ઇસ્યુ નહીં આવે ને તો શુક્રવારે રજા થાય.
હમ. સારું સારું લે, ઈ તો ખબર નથી.
હા, હાલો હવે બપોર થાય ને પેલા એકાદ ક્યારો પુગલ લઈ, અને લાઈટ તો આવી ગઈ, બાઈ રાઈડ નાખી હતી, પણ હવે એ કે બપોર સુધી ભેગા ભેગા અહીંયા.
હવે જવાનું મન નથી થતું, હવે જાય એમ તો 15 મિનિટ.
હમ ઠીક હે, તો પછી વેલેરી જ જાય ને તારે કામ ચાલુ થાય.
તે મારે છે ને નાવા ધોવાનું હે ને પછી હંસાનું કરવું, તે બપોર પછી હવે હંસે તો બેસી કપડાં ધોવાના.
ઠીક હા, બપોર પછી અમારે તો મેળ આવે દવા છાંટવી છે, જીરે આમ જોયું નથી છે ઉમાં મહી ને
હા, એ તો હવે ધીરે ધીરે નેદા હે, હું ઓછું ખડ હે, બહુ નથી.
એ તો જાણે ઉમાં મહી છે કોક કોક આપણે નેદી લીધું ને એમાં મહી છે, તે હવે એનો એક રાઉન્ડ લઈ લઈ ભેગો કોન્ટાપ ને કંઈક થ્રીપની નાખવી, અને બાકી પાવડર છાંટવાનું મન નથી થતું. આવી તાણમાં પાવડર છાંટીને અને આજથી હાવ રોકાઈ જાય, કડક કરી નાખે.
હમ હમ.
એટલે હજી એમ 45 નથી છાંટવું, કોન્ટાપ નાખવી છે આજ ખેરે. પાછા રાઉન્ડમાં વળી પાવડર ને કંઈક લેવું.
હા, છે ને આમ રેધી વાળું નથી લાગતું, માથે હાવ ધૂર જેવું લાગે ને.
હા, એ પણ દવા નથી છટાણી ને ટાણે. આ કોન્ટાપના બે રાઉન્ડ કે ગમે બીજી ફૂગનાશક હોત ને તો આ ધોરી સારી ના આવે. તો અમુક ટકા આવી છે અને આ તાણ હોય ને એટલે વધારે આવે.
અને ઓલામાં આનું પર જઈએ ભાઈ વરા પારી હોય ને એમાં તો એમ થાય તરી એટલું શું કઈ ગયું, અડધું સોટું અને અડધું નામે લીલું.
બેસી ગયું એ વાટડી પાયું હતું ને બાપુ, એક તો પાણી ભરાય છે ને પાણી પાયું હતું એમાં બેસી ગયું.
ઈ પાયું એમાં ને જો.
અને બીજું ઢોરાવાળું પવરાયું હતું, હવે એ કદાચ નબળું હે, પણ ફુવારા હાકલ છે ને એ કરાર જમીન છે ને એ કદાચ સારું હે.
હા, તો ન્યા સુધી તો હાવ ઈ હારું હે, બાકી ત્યાં સુધી હું ગઈ ત્યાં સુધી તો હાવ કંધારી નું દેખાય.
હા, એ ઝીણું ઝીણું છે, થોડું ઘાટું છે એટલે હરાડી છે ને હાવ ઝીણું ને બાકી થોડોક બેહવાનો પ્રશ્ન છે. હાલો હવે ઊભા ઊભા હાવ વાતું ના સાપોડા નથી મારવા, ઘડીક મંડી નેદવા. અને આમ હાલે જો રાજુભાઈની સર્વિસ પગમાં. શું થયું રાજીયા? ઠીક. હા હા ભાઈ ઠીક, પાક થયો છે ઝીણો ઝીણો.
સા દેવા ને પછી વળી થોડીક વાર નેઈ દઉં તો લાઈટ આવી ગઈ.
એ જો આમાં ઉખડી જવાનું.
અને હવે કપડાં ધોવા ને બપોર પછી હવે બાનું કંઈક સીવવાનું છે ને એ બપોર પછી કરી લે હું ને તાતા કામનું ટાણું થઈ જાય અમે બસ.
હા, દાદા થઈ જાય.
અને બા ઘડે હે રોટલા ઘડતા હતા તા તો લાઈટ વહી ગઈ.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સગડી ઘડવા ચાલુ કર્યો તો એક જ રોટલો થયો તો લાઈટ વહી ગઈ.
તો લાઈટ વહી ગઈ એટલે લાઈટમાં કંઈક વાંધો હે, સવારની સેજ નહીં તે
હવે એટલે વાંધો હે, નકર આ રીતનું ના થાય, વહી જાય ને તો એ આવી જાય પર બારી, બધી વાંધો ના આવે.
આવી ગઈ. હવે પછી સુલો પેટાવ્યો કા.
ચૂલો પેટાવી લીધો, ઠાવકો તપે ને તો જ અહીં રોટલા થાય, નકર ના થાય.
હા, તો તપે પછી કઈ થાય.
પછી વાર નહીં લાગે એમ.
હાલો મિત્રો, ફાઇનલી બપોર થઈ ગયા છે ને અમે આવી ગયા છે જીરામાં ખડ ઉપાડીને થોડું થોડું જે ઉકલું એ થોડુંક કામ કરી આવ્યા. હું જલિયો ગઈ હિંડોરે ઝૂલી છે અને એની મેં ઝુલાવે હે.
કઈ બધી કે હા
મને જલિયો જલસી નો આવે છે, પણ ફેર ચડે છે પાછું પેટમાં ઉલટી થઈ જાય. કાલે ઓલું ચોખંડન ગામના સમાજમાં ખાધા ને ભજીયા વધારે થઈ ગયા છે, પેટમાં તેનું ગુડબુડ ગુડબુડ થાય.
હા, એ તો અહીંયાથી જ કઈ ગયા હતા કે અમારે ભજીયા ખાવું દાબવા નહીં કે
બાપા મને કુઈ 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 થાય.
હા, ગુડબુડ ગુડબુડ થાય તે તો કઈ ભજીયા નથી ખાધા, અમે તો ભજીયા ખાધા હતા. હાલો આજે હવે હે ને બપોરા કરી લઈએ ને પછી મેળ આવે ને બાપુને કીધું હે દવા લેવાનું, જો બાપુ આવી જાય તો આપણે બપોર પછી દવા છાંટવાનું કામ કરવાનું છે. હવે કરી લઈ બપોરા. ચોડામાં કંઈક હાલે છે વઘારના કામ, સોના લાહે નહીં.
મરચાં. હા હા.
હા, સુગંધ આવે છે, મરચાનો વઘાર હાલે. હાલો તો બપોરા કરી. ના ના, ક્યાંથી ખાવું છે, અમે કામ કરી એમ કે તારી વારે નહીં. અને તને તો બોસ કીએ છે સુભાષભાઈ, કે જલાને તમારે હવે છે બોસ કહેવાનું એમ કીએ. જો જો બોસના કામ.
બોસ હમણાં ફાટીને ધુવાડે ગયું છે.
આમ અડાડી ગરમ ના કરાય.
હાલો જો અહીંયા હાલે શું વઘાર્યું?
મરચાં.
મરચા બરફ ઠીકમાં નાખવો તો
ના રે ના, આને ગરમ કરવો પડશે. આમ અહીંયા મૂકે.
ઠીક.
આમ ઈ વઘાર્યું ને પોતે એક તો અવાજ લેવાય.
હા, મસ્ત. અહીંયા છે ટમેટાનું શાક અને ધાણા ભાજી મિક્સ કરવાની બાકી છે.
તારે એકલા જ બેસવું હોય તો બે.
હાલો મસ્ત, જો આપણે બા અહીંયા મૂકી ગયા થપ્પો, મંડો ખાવા. આ બાજુ થઈ ગયા છે મરચાં તૈયાર. તો જો અમારા બાઈ આવી ગયા છે જમવા.
હા, હાલો બપોરા કરી લઈએ બધા.
આ રોય.
હા,
એટલે અવડી તારાથી ખૂટી.
આપણે ભાણામાં નાખી દીધું છે. બામાં રોટલો મૂકી દીધો. ચાલો રેડી. જલા, તાર પપ્પાને તો અલગથી નોતરું દેવું જોઈએ કે
શાક જરૂર વધારે કરી. હા,
હાલો, ચાકુ લઈને બોલાવી આવે.
ચાકુ લઈને ના બોલાવા જવાય હો.
તું ઢોરતો નહીં શાક, ઢોરતો નહીં શાક.
હાલો ભાઈ, 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે. આજે ઓલો હું રાતનો ઉજાગરો હતો ને તે થોડીક વાર વધારે આરામ કર્યો અને હવે છાંટવી છે દવા. અહીંયા બાપુ હવે ચીપિયો જોડાવે છે, રાજુભાઈને મદદ કરે છે. કઈ બાજુ પ્લાનતા હોય, હવે કદાચ ખાણ લેવા જવાના હોય તો હોય બાપુ. ટ્રેક્ટરના ચીપિયામાં છે ને લગભગ કપાસિયાની ગુણીને ખર લેવા જવાના છે ભાણવારીના પાટીએ. આપણે કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે દવા છાંટવી છે. ચા થાય તો ચા મારીને પછી જવું છે. તો મિત્રો આ દવા છાંટવાની છે આપણે. હાલો તો આપણે પંપ રેડી છે, બે લાગી જાય ઘરે જ.
બે હામ હામાં જો ધોરીએ ભેગા થઈ ગયા ને બે ભાઈઓ, તે ક્યારો બદલાવી નાખ્યો. મજા આવે,
વધારે મજા આવે કેમ કે
કઈક કઈક વધારે મજા આવે કા.
બહુ મજા આવે ને તો એમ થાય કે ઉતારી નાખે.
હવે સાંજ પડવા જાય છે, અંધારું માંડું થવા, પાણી જાય છે ટાંકામાં, સલી ગયો ટાંકો ને હું ખાઉં હું બોર. હાલો ભાઈ, તો આપણે મસ્ત નાહી લીધું છે. આસુપાત બહુ નથી નાહ્યા, કેમ કે કાલ ફરી પાછી દવા છાંટવી છે. આ બાજુ હાલે છે કિચનમાં કામ. શું કર?
દહીં વઘાર્યું, ખીચડી કરી અને રોટલા કરી આવી ને ઓહાણો આવી હું તમને માંડવી બપોરે એટલી ખેતી
અરે વાહ, હા હેકવાનું તો ખાધા પછી આ ખાવાની મજા આવે. આજે ભૂખ અત્યારે.
અટાણે ખવાઈ જાય તો થઈ રહી ખાતા પહેલા.
હા, વિરેન આવે છે અત્યારે.
હા,
ભાઈ આજ 12 તારીખ છે ને વિરેનભાઈને 4 દિવસનો પ્રવાસ હતો, 8 થી 12.
8થી 12
આપણે કોઈ જાતનો ફોટો કે કંઈ બ્લોગમાં નથી લીધું, પણ વિચાર એવો છે કે આજ વિરેનભાઈ આવી જશે ને તો કદાચ ટાઈમ મળશે ને તો ઓલા ફોનમાંથી ઓલા ફોનમાં એવી રીતના મારે કરવું પડે ને, એટલે એના માટે ટાઈમ જોઈ અને એક આપણે આખો વિડીયો જેનો બનાવ્યું.
બની ગયા. ફોટા મોકલાવ્યા સાહેબે બધે.
હા, ફોટા બધા કાયમના કાયમ આવે છે, પણ એક વિડીયો હું એનો અલગથી જ બનાવી લે, એટલે વિરેનભાઈની યાદ માટે કામ આવે કાયમી.
હા
બાકી પછી જોઈ ના જોઈ માણસો એનું આપણે કંઈ નક્કી ના કહીએ, કેમ કે મારા ઘણા બધા વિડીયો એવા છે કે વધારે પડતા બહારના છે ને એ નથી જોવાના એમ, એટલે હા, વિરેનની યાદી રાખવા હાટું થઈ.
હા, પણ યાદી રહી જાય એમ. મેલી દીધો હોય ને તો વીરેનની યાદી રહી.
હા.